સાધલી સિનોર માલસર સુરસામળ માર્ગ ઉપર ખાડાઓનું તાત્કાલિક પુરાણ શિનોર તાલુકાના સાધલી મીંઢોળ સુરશામળ દિવેર માલસર સહિત માર્ગ ઉપર સમગ્ર રસ્તા ઉપર મસ્ત મોટા ખાડા પડી ગયા હતા રાજરોજ માર્ગ મકાન તંત્ર દ્વારા સવારે તમામ રોડ રસ્તાની રીકારપેટિંગની કામગીરી શરૂ કરવામાં આવી હતી સાધલી વિંડોળ સુરશા રસ્તો છે ચોમાસામાં પડેલ વરસાદના કારણે તાલુકાના રસ્તાઓ બગડી ગયા હતા આજે સવારે સાધલી શિનોર માર્ગની રીકાર કામગીરી શરૂ કરવામાં આવી છે નાના મોટા વાહન ચાલકોને પારાવાર મુશ્કેલી પડતી હતી અને લોકો દ્વારા ધારાસભ્ય અક્ષય પટેલે તંત્રને જાણ કરતા તંત્ર દ્વારા રોડ રસ્તાનું રિપેરિંગ કામ શરૂ કરાવી દીધું છે અને ડામર પેચવર્ક કરી તમામ ખાડા પૂરી દેવાય હતા જેથી રાહદારીઓ તથા વાહન ચાલકોમાં આનંદની લાગણી વ્યાપેલ છે મારું નામ મુકેશ ઠાકોર તાલુકો સિહોર ગામ મિઢોર જય હો સેવા ટ્રસ્ટ સિહોર તાલુકા પ્રભારી સિહોરથી સરલી જવાનો મેઇન રસ્તો છે માલસર અને અસા સામે પણ જવાનો રસ્તો છે આ ચોમાસામાં આ રસ્તો સિહોરથી સરલી બહુ ખરાબ હતો બહુ ખાતરા પડી ગયા હતા તો હવે એની કામગીરી ચાલે છે બહુ સારી છે રિપોર્ટર મેહુલ પટેલ તલકા ન્યૂઝ શિનોર